સાદગીના પાવરની આજે એક એવા નેતાની વાત જે હરેક જનતાના ધડકનમાં, દિલમાં માત્ર સેવા કાર્ય માટે ધડકતું રહે. સાદગીનો એક એવો પાવર જે જનતાની વચ્ચે જતા હું નેતા નહીં, જનતાનો સેવક છું એ કહેવા માટે આવે. ઝભ્ભો કુર્તો અને નેતાગીરી નહીં, સાદગી ભર્યા સ્વભાવમાં હું કહું છું કે મારું કામ સેવાગીરીનું છે. એ હાફ ભાઈનો વ્હાઈટ કલરનો શર્ટ આ નેતાગીરીની છબી નહીં પણ સાદગીરીની સેવાભાવની છબી આજે જનતાના દિલમાં ઊભી થઈ ગઈ. સાદગી ભર્યા નેતા એટલે આપણા લોકલાડીલા નેતા સી આર પાટીલ. મારે કોઈ એવો મકસદ નહીં કે હું કોઈ કોઈ પક્ષમાં છું કે હું કોઈ વિપક્ષમાં છું કે કોઈ પક્ષમાં હોય તે નેતાની મારે વખાણ કરવા, પરંતુ એ નેતા જે મારા છબીમાં છે, જે મારા ધ્યાનમાં છે, જેનું હરેક કાર્ય મેં નિરીક્ષણ કર્યું છે. તમે જોતા જ હોવ છો કે સી આર પાટીલ જ્યારે પણ જનતાની વચ્ચે જાય તે લોકોની વાત ધ્યાનથી સાંભળતા હોય છે અને જરૂર ને જરૂર તેઓ માત્ર કોઈ નેતાગીરી દેખાડવા માટે નહીં આવતા, તે હંમેશા કહેતા હોય છે કે મારે તો માત્ર જનતાની સેવા કરવી છે. તેમને ક્યારેય પણ નેતાગીરી નહીં દેખાડી. આજ સુધી મેં એમને નહીં જોયા હોય કે તેઓ નેતાગીરી દેખાડતા અને તેમને ઝભ્ભો કુર્તો પહેરેલી અને એક નેતાની માફક એન્ટ્રી પાડે નહીં. હાફ વાઇટનો એ વ્હાઇટ શર્ટ આજે પણ લોકોની છબી બની ગયો છે. લોકો સ્ટેજ ઉપરથી બોલતા હોય તો પણ લોકોને એમ લાગે કે આ તો એક આપણા માણસ છે, આપણા પોતાના વડીલ છે, આપણા પોતાના ભાઈ બંધુ છે, તે રીતના વાત કરતા હોય છે અને તે જ રીતના લોકોની વચ્ચે પણ વાત કરતા હોય છે. તમે ટૂંક સમયમાં જે જોયું કે જે સી આર પાટીલ સુરતમાં મહિલા તેમને વાત કરતી હતી, સમજાવતી હતી, બે હાથ જોડી પાછળ એમને મહિલાની વાત સાંભળી. કોઈ નેતા હોય તો આટલી સાદગી ભર્યા મારા ધ્યાનમાં સૌ પ્રથમ આવ્યા તો સી આર પાટીલ સાદગીનો પાવરનું બિરુદ આપી શકે.